ભરૂચના તપોવન સંકુલમાં આવેલી શ્રી વિદ્યા ગુરુકુલમ સ્કૂલ ખાતે જિલ્લા કક્ષાનું ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું જીસીઈ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી ભરૂચ પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર ડીએસસી ભરૂચ તથા શ્રી વિદ્યા ગુરુકુલમ સ્કૂલ જાડેશ્વર ભરૂચના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનું રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ તારીખ પાંચ છ અને સાત ડિસેમ્બરના રોજ યોજાયું હતું જેમાં કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી ત્યારબાદ નવજીવન વિદ્યાલય ભરૂચની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી સમગ્ર પ્રદર્શનની રૂપરેખા ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર એનસીએસસી ડીએસસી ભરૂચના ડોક્ટર નિલેશ ઉપાધ્યાયે આપી હતી ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ દિનેશ પંડ્યા અને ભરૂચ ડાયટના પ્રાચાર્ય રેખાબેન સંજલિયા દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરવામાં આવ્યું હતું જિલ્લા વિજ્ઞાન સલાહકાર પી સંઘવી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી બાળવૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદઘાટન ભરૂચ ડાયટના પ્રાચાર્ય રેખાબેન સંજેલિયાએ રિબિન કાપીને કર્યું હતું જિલ્લા કક્ષાના આ દિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પ્રથમ દિવસના મુખ્ય મહેમાન તરીકે રાજ્ય કક્ષાના કાઉન્સેલર અંકિત ઠાકોર અને જિલ્લા શિક્ષણાધિકારી ભરૂચના સ્વાતિ રાવલ દ્વિતીય દિવસના મુખ્ય મહેમાન તરીકે તાલુકા પંચાયત ભરૂચના પ્રમુખ કૌશિક પટેલ અને તૃતીય દિવસના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત ભરૂચના આસિસ્ટન્ટ ડિરેક્ટર કુલદીપસિંહ વાળા અને દહીંચ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સુનિલ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાના પ્રમુખ સમીના ગુંદરવાડાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં આમંત્રિત સૌ મહેમાનોએ બાળકોને કૃતિ નિહાળી હતી અને તેમને પ્રોત્સાહિત કર્યા હતા જિલ્લા કક્ષાના આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં કુલ ત્રણ એસવીએસમાંથી કુલ પિસ્તા તાલીસ કૃતિ સાથે કુલ એકતાલીસ શાળાઓના કુલ પિસ્તાલીસ શિક્ષકો અને નેવું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ કૃતિનું નિરીક્ષણ કુલ દસ નિષ્ણાતો દ્વારા કરવામાં આવ્યું હતું આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિકોને ટ્રોફી આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અંતમાં સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને આ સમગ્ર કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભરૂચ શહેરની મોટાભાગની શાળા કોલેજના વિદ્યાર્થીઓ શિક્ષકો વાલીઓ અને સ્થાનિક લોકોએ લાભ લઈને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો હવે નિકળા રેસલાનો વિચાર એવો હતો કે દર્દીની આસપાસ જે મેગ્નેટિક ફિલ્ડ આવેલી છે તેનો ઉપયોગ કરીને આપણે આખી પૃથ્વી પર વાયરલેસ ઇલેક્ટ્રિસિટી કેવી રીતે પહોંચાડી શકીએ તો એમની જે આ ઈચ્છા હતી તે પૂરી કરવા માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે એ ઉપરાંત જ્યારે આપણે જોઈએ છીએ કે થાંભલા પરના વાયરો જે કુદરતી આફતો જેમ કે વાવાઝોડું ભૂકંપ એ એવા સમયે તૂટી જાય છે જેના કારણે નીચે પડી રહે છે અને આપણને કરંટ લાગે છે તો આ બધી સમસ્યાઓને ટાળવા માટે આ આ પ્રોજેક્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે